જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું તારીખ આઠ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવારે આવતી ફાગણ માસની અમાવસ્યા સોમવતી અમાવસ્યાની પૂજન વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાનો ઉપાય અને સોમવતી અમાવસ્યાનું મહાત્મ દર્શાવતી કથા વાર્તા સાંભળશું તથા આ દિવસે સૂર્યગ્રહણ પણ છે તારીખ આઠ એપ્રિલ અને નવ એપ્રિલની વચ્ચે રાત્રે સૂર્યગ્રહણ થશે પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં તેથી તેનું કોઈ સૂતક આપણે પાળવાનું મિત્રો જ્યારે સોમવારે અમાવસ્યા આવતી હોય તો તેને સોમવતી અમાવસ્યા કહે છે આપણા હિન્દુ ધર્મમાં આ અમાવસ્યાનું ખૂબ જ મહત્ત્વ છે આ દિવસની તિથિ ખૂબ જ પુણ્ય ફળ આપનારી તિથિ છે સોમવારે આવતી આ અમાસની તિથિ એ ભગવાન શિવજીને સમર્પિત હોય છે સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિની લાંબી આયુષ્ય માટે આ વ્રત રાખે છે નિસન્તાન સ્ત્રી જો આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે શાસ્ત્રોમાં કહ્યું છે કે આ દિવસે જો રાખવામાં આવે તો સહસ્ત્ર ગોદાનનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે આ દિવસે શિવલિંગ પર જળ અને દૂધ ચડાવી અભિષેક કરી ચંદનનો લેપ કરવો બીલીપત્ર ધતુરો ફૂલની માળા અર્પણ કરી મીઠાઈ અર્પણ કરવી ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો ધૂપ દીપ આરતી કરવી તથા અમાવસ્યાની તિથિ એ મહાલક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ કારણ કે અમાવસ્યાની તિથિ પર સમુદ્રમાંથી મહાલક્ષ્મી પ્રગટ થયા હતા આથી આ દિવસે માતા લક્ષ્મીની પણ પૂજા કરવી કેસર મિશ્રિત દૂધથી માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિવિષ્ણુનો અભિષેક કરવો તુલસીદળ અર્પણ કરવું મીઠાઈ અર્પણ કરવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો ધૂપ દીપ અગરબત્તી કરવી તથા અમાવસ્યાના દિવસે હનુમાનજીની પણ પૂજા કરવી જોઈએ દીવો પ્રગટાવવો સુંદરકાંડ અથવા તો હનુમાન ચાલીસાના પાઠ કરવા રામ નામ મંત્રનો જપ કરવો જે જાતકની કુંડળીમાં પિતૃદોષ કાલ સર્પદોષ ચંદ્રદોષ હોય કે પછી જેનો જન્મ અમાસના દિવસે થયો હોય તે જાતક માટે આ દિવસ ખૂબ જ ફળદાયી છે આ દિવસે વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠવું સ્નાન કાર્યથી શુદ્ધ થઈ પ્રથમ ભગવાન શિવજીની ભગવાન વિષ્ણુની પૂજા કરવી આ દિવસે પીપળાની પૂજા કરવાનું શાસ્ત્રોમાં કહ્યું છે પીપળાના ઝાડ પાસે ઘીનો દીવો કરવો આઠ ફળ અર્પણ કરવા સૂતરનો દોરો હાથમાં લઈ પીપળાના ઝાડની એકસો આઠ પ્રદક્ષિણા કરવી પીપળે પાણી રેડવું સોમતી અમાવસ્યાના વ્રતમાં ઉપવાસ કે પછી ફળાહાર કરવો આ રીતે પૂજા કરી સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી સોમવતી અમાવસ્યાની કથા વાર્તા પુણ્ય ફળ આપનારી છે આ વ્રતમાં કથા સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે તો મિત્રો આ હતું સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય આ દિવસે કરાતી પૂજન વિધિ અને હવે સાંભળશું સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા બોલો ભગવાન ભોળાનાથની જય એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા બંને ઘણા ધાર્મિક હતા તેને આંગણે આવનાર કોઈ અતિથિ ક્યારેય ભૂખ્યો જતો ન હતો તેને સાત દીકરા અને એક દીકરી હતી સાતેય વહુ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી અને તેની સેવા પણ કરતી દીકરીને હજુ પરણાવી ન હતી એક દિવસની વાત છે એક સાધુ મહાત્મા તેના આંગણે પધાર્યા વહુએ દક્ષિણા આપી અને દીકરીએ પણ દક્ષિણા આપી સાધુ મહારાજે સાથી વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા જ્યારે દીકરીને ધર્મવતી ભવ તેવા આશીર્વાદ આપ્યા આ સાંભળતા જ મા દીકરી આશ્ચર્ય પામી અને સાધુ મહારાજને કહ્યું વિનંતી કરી કે હે મહારાજ મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીને બદલે તમે ધર્મવતી ભવ તેવા આશીર્વાદ કેમ આપ્યા ત્યારે સાધુ બોલ્યા કે હે પુત્રી તારી દીકરી જ્ઞાનવતીના ભાગ્યમાં વૈધવ્ય લખાયેલું છે સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે આટલું સાંભળતા જ મા દીકરી તો રુદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ કૃપા કરીને મને તેનો ઉપાય બતાવો કે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે ત્યારે મહારાજ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી પરંતુ એક રસ્તો છે કે દ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહે આટલું કહીને સાધુ તો ચાલતા થયા બધા વિચારમાં પડી ગયા કે હવે કરું શું દ્વીપ પહોંચવું શી રીતે ભયંકર જંગલો સાગર ખીણો પહાડ ઓળંગીને જવું કઈ રીતે જીવને જોખમમાં મૂકીને જવા કોઈ તૈયાર ન હતું આખરે નાનો ભાઈ મોહન તૈયાર થયો ભાઈ બહેન ભગવાનનું નામ લઈ ચાલી નીકળ્યા સંકટ ભરેલો રસ્તો હતો બંને ભાઈ બહેન જંગલ પહાડ ખીણો પાર કરી સાગર કિનારે આવી પહોંચ્યા થાકી ગયા હતા આગળ જવાની હિંમત ન હતી અને હવે તો સાગર મહાસાગર ઓળંગવાનો હતો તે શી રીતે પાર કરાઈ પ્રભુના જાપ કરતા સ્મરણ કરતા બંને ભાઈ બહેન તો એક ઝાડ નીચે આવીને બેઠા એ ઝાડ પર ગીધના બચ્ચાનો માળો હતો ગીધ તેના બચ્ચા માટે ખાવાનું લઈને આવ્યો હતો અને તેના બચ્ચાને કહ્યું કે બાળકો ખાવાનું લાવ્યો છું તે ખાઈ લો ત્યારે બચ્ચા બોલ્યા કે માં આજે તો આંગણે અતિથિ આવ્યા છે તે ભૂખ્યા છે અતિથિ જમે પછી જ અમે જમીશું આ સાંભળીને ગીધ ભાઈ અને બહેનની પાસે આવ્યો જમવાનું કહ્યું અને બંનેએ જમવાની ના પાડી એટલે ગીતે કહ્યું કે તમારા દુઃખની વાત કહો ભાઈએ માંડીને બધી વાત કરી ત્યારે ગીધે કહ્યું કે તમે બિલકુલ ચિંતા ન કરો નિરાતે પેટ ભરીને જમી લો હું તમને સાગરની પેલે પાર દ્વીપ પહોંચાડી દઈશ ભાઈ બહેન પેટ ભરીને જમ્યા પછી ગીધની પીઠ પર બેસી ગયા ગીધ તો સડસડાટ કરતું થોડી જ વારમાં બંનેને દ્વીપ પહોંચાડી દીધા બંનેએ ગીધનો આભાર માન્યો સિંહલ્રી પહોંચી સોમા ધોબળના ઘરે આવ્યા સાત માળની હવેલીમાં સાત દીકરા સાત વહુઓ સાથે સોમા ધોબણ તો ધોમ ધોમ સાહેબી ભોગવતી હતી ભાઈ અને બહેન સોમા ધોબણની ઘરે ચાકરીએ રહ્યા તન અને મનથી સોમા ધોબણની ખૂબ સેવા કરી ખૂબ ચાકરી કરી અને બંનેની સેવાથી ખુશ થઈ પ્રસન્ન થઈ સોમાએ આવવાનું કારણ પૂછ્યું ત્યારે જ્ઞાનવતીએ બધી જગ્યતવાર વાત કહી ત્યારે સોમા બોલી કે હું અવશ્ય તમારું દુઃખ ભાંગીશ બીજા દિવસે સવારે સોમા ધોબણ ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્યના પ્રતાપે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામે આવી પહોંચ્યા બ્રાહ્મણ બ્રાહ્મણી ખુશ થઈ ગયા એક સારા કુટુંબના સારા સંસ્કારી છોકરા સાથે જ્ઞાનવતીના ઘડિયાળ લગ્ન લીધા લગ્નના દિવસે જાન આવી રૂડા સામૈયા કર્યા ઉતારા આપ્યા ચોથો ફેરો ફરતા જ વરાજા તો ઢળી પડ્યા ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયા આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો બધા જ કલ્પાંત કરવા લાગ્યા એ વખતે સોમાએ જમણા હાથમાં પાણી લીધું તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી તે પાણી જ્ઞાનવતીના પતિ પર છાંટ્યું તરત જ વરરાજો આળસ મળીને બેઠો થયો બધે આનંદ આનંદ છવાઈ ગયો લગ્ન પૂરા થતાં જ સોમાએ વિદાય માગી બધાએ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો ત્યારે સોમા બોલી કે મેં કાળની મહાત કર્યો છે પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા હશે જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેમનો અગ્નિ સંસ્કાર થઈ જશે આટલું કહી સોમા પવન વેગે સિંહલદ્રીપ પહોંચી ગઈ તેના ઘરમાં રોગકળ થતી જોઈ પરિસ્થિતિને સમજી ગઈ ઘરમાં પ્રવેશતા જ જોયું કે તેના સાતેય પુત્રોના શબ પડ્યા છે સોમાએ સ્નાન કર્યું અને ભગવાનનું પૂજન કર્યું પીપળાની પૂજા કરી અને દર્ભની સળી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું ત્યારબાદ એ દર્ભની સળી મૃત પુત્રોને અડાડી સળી અડાડતા જ પુત્રો જીવિત થયા હે પ્રભુ તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેવા જ તમારું આ સોમવતી અમાવસ્યાનું વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌનું કલ્યાણ કરજો સૌની મનોકામના પૂર્ણ કરજો તો મિત્રો આ હતું સોમવતી અમાસનું મહાત્મ વિધિ અને સોમવતી અમાસનું મહાત્મ દર્શાવતી કથા વાર્તા મિત્રો સોમવતી અમાસનું વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે જે કરવાથી સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે સંતાનની લાંબી આયુષ્યનું વરદાન મળે છે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે નિસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિ સોમવતી અમાસના દિવસે ઉપવાસ કે પૂજા નથી કરી શકતા તો તેમણે આ કથા વાર્તા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ ફળ પ્રાપ્ત થાય છે આવી પુણ્યફળ આપનારી છે સોમવતી અમાસ જેની મહાત્મ પૂજન વિધિ અને મહાત્મ દર્શાવતી કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જય શ્રી કૃષ્ણ જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ